botad જિલ્લાના ગઢડા તાલુકા ગામે હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતે પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી. વિવિધ આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આજરોજ તારીખ 23 જૂન 2024 રવિવારના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ સેન્ટર ગઢડાના સ્ટાફ તેમજ તાલુકા સુપરવાઇઝર ગઢડા પિયુષભાઈ ખાવડિયા દ્વારા MS high school ચાર રસ્તા પાસે સવારે 8:30 વાગે ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા પ્રભારી શ્રી સુરેશભાઈ ગોધાણી, ચંદ્રકાંતભાઈ લાઠીગરા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ જયરાજભાઈ પોપટ, ગીર botad જિલ્લા ભાજપ મંત્રી તેમજ પિયુષભાઈ શાહ, પ્રમુખ શ્રી botad જિલ્લા ભાજપ મીડિયા વિભાગ, વાલજીભાઈ જાદવ, botad જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ દ્વારા પોલિયો બૂથ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને પોલિયો રસીકરણ કાર્યક્રમને વેગવંતુ બનાવવામાં આવ્યું હતું. આજે પોલિયો દિવસ નિમિત્તે રવિવારના રોજ સમગ્ર દેશમાં બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે, ત્યારે ગઢડા ખાતે પણ પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. સમગ્ર દેશમાં રવિવારે પોલિયો દિવસ નિમિત્તે બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે, ત્યારે ગઢડા ખાતે ઉપસ્થિત વિવિધ આગેવાનો, અગ્રણીઓ તેમજ મહાનુભાવોના વરદ હસ્તે નાના નાના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા અને લોકોને બાળકોને અવશ્ય પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવે તે માટે અપીલ પણ કરવામાં આવી હતી. જાણવા મળતી માહિતી અનુસાર જુદી જુદી 27 જગ્યાઓ પર આ પોલિયો દિવસ નિમિત્તે ગઢડામાં પોલિયો બૂથનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આરોગ્ય શાખા જિલ્લા પંચાયત botad દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ આગેવાનો, અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. 0થી લઈને 5 વર્ષ સુધીના બાળકોને અવશ્ય પોલિયોના બે ટીપા પીવડાવવા જોઈએ તે માટે ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે અને પોલિયો દિવસની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. ત્યારે ગઢડા ખાતે પણ પોલિયો દિવસ નિમિત્તે બાળકોને પોલિયો પીવડાવવામાં આવ્યો હતો.
પિયુષભાઈ શાહ, સીડબ્લ્યુસીના ચેરમેન તરીકેની જવાબદારી છે અને ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા મીડિયા વિભાગમાં પ્રમુખની જવાબદારી છે.
આજે પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવી છે, તેના વિશે જણાવશો?
આ પોલિયો દિવસ અંતર્ગત આજે ગઢડા અર્બન સેન્ટર દ્વારા, અર્બન હેલ્થ સેન્ટર દ્વારા લગભગ 27 જેટલા સ્થળો ઉપર અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. પોલિયો અને પોલિયોથી ભારતને મુક્ત કરવા માટે થઈ અને સમગ્ર ભારત વર્ષની અંદર રવિવારના દિવસે આજે પોલિયો પીવડાવી અને નાના 0થી 5 વર્ષના બાળકોને આપણે પોલિયોથી મુક્ત કરવા જઈ રહ્યા છીએ. અર્બન હેલ્થ સેન્ટર ગઢડા દ્વારા આજે 27 જગ્યાએ આ અલગ અલગ આયોજન પૂર્વક દરેક બાળકોને પોલિયો પીવાઈ જાય એનું આયોજન ગોઠવવામાં આવ્યું છે.